છે. સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ahmedabadમાં ફરી એકવાર કોરોના કેસ વધી રહ્યા છે. ahmedabadમાં થલતેજ, નવરંગપુરા, વેજલપુર, વટવા, પાલડી, ભાઈપુરા, હાડકેશ્વર અને ચાંદલોડિયા વિસ્તારમાં સંક્રમિત કેસોની સંખ્યા વધી રહી છે. આ વિસ્તારમાંથી વધુ આઠ લોકોના કોરોનાના ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. ચાર પુરુષ અને ચાર મહિલાઓના કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. તો કોરોના સંક્રમિત કેસની હિસ્ટ્રી પર નજર કરીએ તો આઠ પૈકી ચાર મુસાફરોની ટ્રાવેલ હિસ્ટ્રી પણ સામે આવી છે. તો દ્વારકા, કોલકાતા, મુંબઈ અને બેંગ્લોરની હિસ્ટ્રી સામે આવી છે. તો હાલ શહેરમાં એક્ટિવ કેસ અઠ્ઠાવન છે કે જેમાંથી ત્રણ દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તો કોરોના કાળમાં શરીરને હેલ્ધી રાખવા માટે ડોક્ટરો અમુક તત્વોની પૂર્તિ કરવા માટે સલાહ પણ આપી રહ્યા છે. શરીરમાં અમુક તત્વો હોવા ખૂબ જ જરૂરી છે કે જેનાથી કોઈ પણ રોગ સામે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરી શકાય. માનવ શરીરમાં દરેક પ્રકારના પોષક તત્વો હોય અને દરેકનું અલગ અલગ કામ હોય છે. જો આ પોષક તત્વો શરીરમાં વધી જાય કે પછી ઘટી જાય તો શરીરમાં અમુક રોગો જલ્દીથી ઘર કરી જાય છે. તો આવું જ એક પોષક તત્વ છે કે ઝિંક, અને ઝિંક એક એવું પોષક તત્વ છે કે જેના નિશાન માનવ શરીરમાં રહેલા હોય છે અને આનું જરૂરી કામ એ છે કે સેલનું ઉત્પાદન, ઘાને ઠીક કરવા માટે અને ઇમ્યુન સિસ્ટમને સ્ટ્રોંગ કરવા માટે હોય છે.